શહેરના તાંદલજા વિસ્તારમાં સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. બરોડા મુસ્લિમ ડોક્ટર્સ એસોસિએશન અને વસીમ શેખ સામાજિક કાર્યકર દ્વારા તાંદલજા વિસ્તારમાં અક્સા હાઇટ નૂરજહાં પાર્ક પાસે સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. સહાય કેન્દ્રની શરૂઆત આયુષ્યમાન કાર્ડ અને રેશન કાર્ડ ઈ કેવાયસીના 2 દિવસના ફ્રી મેગા કેમ્પ કરીને કરવામાં આવી હતી, જેમાં આશરે 200થી વધારે વ્યક્તિઓએ કેમ્પનો લાભ લીધો હતો અને 380 જેટલા નાગરિકો દ્વારા આયુષ્યમાન કાર્ડ અને રેશન કાર્ડ ઈ કેવાયસીનો લાભ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. સહાય કેન્દ્રની શરૂઆત બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશનના વસીમ શેખ, કે જેઓ તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર હોય, તેઓના સંયુક્ત ઉપક્રમે શરૂઆત કરવામાં આવી હતી. સહાય કેન્દ્ર દ્વારા આપવામાં આવતી સેવાઓની વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, આવકનો દાખલો, વિધવા સહાય, કુંવરબાઈનું મામેરું, વહાલી દીકરી યોજના, વિકલાંગ સહાય યોજના, વૃદ્ધ પેન્શન યોજના, આરટીઈ અને સહાય કેન્દ્રમાં દરેક પ્રકારના જરૂરી ડોક્યુમેન્ટ્સ, સરકારી યોજનાઓનું કામ વિનામૂલ્યે રોજ રજાઓના દિવસો સિવાય નાગરિકોને કરી આપવામાં આવશે. આ અંગે વસીમ શેખે વધુમાં શું જણાવ્યું તે સાંભળો.
તાંદલજા વિસ્તારમાં બરોડા મુસ્લિમ ડૉક્ટર્સ એસોસિએશનની જોડે અમે સહાય કેન્દ્રની શરૂઆત કરી છે. આજ રોજ આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કામ અને રેશન કાર્ડ ઈ કેવાયસીનું કામ કરીને આ કેમ્પ કરીને આજે સહાય કેન્દ્રની શરૂઆત કરી છે. તાંદલજા વિસ્તારમાં સહાય કેન્દ્રની શરૂઆત એટલા માટે કરવામાં આવી કે સમગ્ર વડોદરા શહેરની જનતાને સરકારી યોજનાઓનો લાભ હોય કે ડોક્યુમેન્ટ અવેરનેસ હોય ને ડોક્યુમેન્ટમાં અમુક નવા બનાવવાના ઇલેક્શન કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે સુધારા વધારા હોય, એ તમામ કામ અહીંયાથી થઈ શકે. નાગરિકોને એક મદદરૂપ અમે થઈ શકે તે હેતુથી તાંદલજા વિસ્તારમાં સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આપ સૌને ખબર જ હશે કે પાછલા સમયમાં પણ અમારા થકી વડોદરા શહેરમાં અનેક જગ્યાએ આવા કેમ્પ કરવામાં આવ્યા હતા અને તાંદલજા વિસ્તારમાં આ ઓફિસ ચાલુ કરવાનો મુખ્ય એ હેતુ છે કે અહીંયાના લોકોને વધારેથી વધારે સરકારી યોજનાઓનો અને લોકોના ડોક્યુમેન્ટ બને તેનો લાભ મળે.
આ લોકો કેટલા લોકો અહીંયા?
હમણાં એક કલાકની અંદરો અંદર જ 80 એન્ટ્રી થઈ છે અમારી આયુષ્યમાન કાર્ડને રેશન ઈ કેવાયસીની. બીજી જે ઇન્ક્વાયરી છે, એટલે એક દિવસમાં અમારી મિનિમમ 150થી 200 વ્યક્તિઓની ગણતરી છે કે જે આ યોજનાનો લાભ લઈ શકે. અને અમારી ઓફિસ હવે 365 દિવસ ચાલુ રહેશે, રજાના દિવસ સિવાયની. રજાના દિવસે જ બંધ રહેશે, બાકી રોજ જનતા આવીને અહીંયાથી આનો લાભ લઈ શકે છે.
કેટલા દિવસનો?
આ કેમ્પ આજે શનિવાર ને રવિવાર 2 દિવસનો છે અને સોમવારથી રાબેતા મુજબનું દરેક કામ અહીંયાથી થઈ શકશે.